આ શું કહી રહ્યા છે બધી બહેનો? તમે કહો બધી બહેનો ખોટી છે.
બધી બહેનો ખોટી છે એવું મારું નહીં કેવું. આ બેન સાક્ષી છે. એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ પૂછો.
અત્યારે હાલ બી વેચાય છે દારૂ? બોલો
એક મહિનાની અંદર શું પરિસ્થિતિ થઈ?
ભાઈ, દારૂ વેચાય છે? બોલો, શું કેવું તમારું?
એક મહિનામાં શું પરિસ્થિતિ?
તમારા ડીવાયએસપી ને બી બોલાવો, હાજર કરો એને બી. ડીવાયએસપી ને બી બોલાવો. હું જાણું છું આ અહીંયા શું ચાલે છે શિવનગરમાં. તમારી નાકની દાઢી નીચે દારૂ વેચાય, ડ્રગ્સ વેચાય, ગાંજો વેચાય. શું કરે છે તમારો સ્ટાફ? બેજા બધા. મારી બહેનો બોલો, દારૂ વેચાય છે? ડ્રગ્સ વેચાય છે? ગાંજો વેચાય છે? બોલો, તમારું શું કેવું છે? બોલો પોલીસ કર્મીઓ, તમારું શું કેવું? જવાબ આપો, મને નહીં આપવાનો, આ લોકોને જવાબ આપો. કરો ને યાર, લાકડા જેવું કરો ને. બુટલેગરથી વધારે પાવર તમારી જોડે નથી તો પાંચની પચાસ કરો, વેચાવું જ ના જોઈએ
લાકડા જેવું જ થશે સાહેબ. એક મહિનામાં પાંચ કેસ કર્યા અને પચાસ થશે, પચાસ, બરાબર. અને એ શિવનગરમાં શિવનગરમાં એ કેસ થયો.
અહીંયા. બિલકુલ, હું અહીંયા આવ્યો, વાર્તા પતી ગઈ એમ ના સમજતા કે હું આજે રજૂઆત કરીને જતો રહીશ. નો, હું દર અઠવાડિયે આનું ફોલોઅપ લઈશ. કોઈના બાપથી ડરવાનું નથી. આ બધા નોકર છે. શું છે? બોલો, શું છે આપણા? હા, બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબોને બી પૂછી લેજો. થરાદની અંદર આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી આઠ ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય. આઠ ચોપડી પાસ.